ઉમરવાડા – અંકલેશ્વર નહેર માર્ગ પર કચરો ફેંકાતા ખેડૂતોમાં રોષ, તાત્કાલિક કાર્યવાહીની માંગ. ઉમરવાડાથી આંબોલી તરફ જતા જમણા કાંઠા ઉકાઈ માઈનો નહેર માર્ગ પર અજાણ્યા માણસો દ્વારા કચરો અને બિનજરૂરી વેસ્ટ ફેંકી દેવામાં આવતા વિસ્તારમાં ભારે અસ્વચ્છતા જોવા મળી રહી છે. સ્વચ્છ ભારત અભિયાનને ઘોડીને પીવાની વાતો વચ્ચે તંત્ર સામે ફરી એકવાર અમલદારી સંદેહાસ્પદ બનતી જોવા મળી છે. આ ઘટના અંગે સૌથી પહેલા આ વિસ્તારના જાગૃત ખેડૂત ઇકરામ શેખ અને સ્પંદન પટેલ દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું. નહેર નજીકના સમ વિસ્તારમાં ખેતી કરતા ખેડૂતો પ્રભાતે ખેતરે આવતા આ ઉભરાતા કચરાને જોઈ ચોંકા થયા. તેમણે તાત્કાલિક તંત્રના અધિકારીઓને જવાબદાર વિભાગોને ફોન દ્વારા જાણ કરી તેમજ લેખિત રજૂઆતો પણ કરવાની તૈયારી બતાવી છે. ખેડૂતોનું કહેવું છે કે સ્થળ પર કચરો ખાડામાં ફેંકાતા વરસાદી પાણી સાથે એ નહેરમાં પહોંચી જીવદયા તેમજ ખેતી માટે વિનાશકારી બની શકે છે. ઉપરથી દુર્ગંધ ફેલાઈને આસપાસના વસવાટ કરતા લોકોની તબિયત પર પણ અસર પડી શકે તેવી ભીતિ વ્યક્ત કરી છે. સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનો દ્વારા નિર્દોષ પશુઓ, ખેતી અને નહેરની સ્વચ્છતા માટે જવાબદાર તંત્રોએ તાત્કાલિક સાફ સફાઈ, તપાસ તથા દૂષિત કચરો ફેંકનાર સામે કડક પગલાં લેવા માંગ કરવામાં આવી છે.
અ, મારું નામ સ્પંદન પટેલ છે. મારું અહીંયા ઉમરવાડા રોડ પર ખેતર છે. આજે સવારે અ, હું ખેતર જવા આવ્યો ત્યારે ઉમરવાડાથી અંકલેશ્વર રસ્તા પર અ, નહેર ખાતાની જે માઇનોર કેનાલ છે, જે આંબોલી ગામ તરફ જાય છે, અ, એમાં કોઈ અસામાજિક તત્વો અ, કચરાઓનો નિકાલ કરી ગયેલા છે. હવે આ પાણી આજુબાજુના ખેડૂતો વાપરે છે, અ, પાળેલા ઢોરો પી છે આ પાણી, આજુબાજુના તળાવમાં આ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે, મચ્છી પકવતા તળાવના તળાવો પણ આ પાણીનો ઉપયોગ કરે છે. હવે આ કચરામાં રાત- અ, રાત્રિના સમયે કોઈ આ નિકાલ કરી ગયેલ છે. આ કચરામાં મેડિકલ વેસ્ટ છે, પછી ઘણો પ્રકારનો કચરો છે. હવે આનાથી પ્રદૂષણ ફેલાય છે અને ઢોરોને તથા ખેતીને નુકસાન થવાનું પૂરેપૂરી શક્યતા છે. અમે નેર ખાતાને પણ જાણ કરેલી છે અને તંત્રને વિનંતી છે કે લાગતા વળગતા અ, ખાતાઓની એની તપાસ કરવામાં આવે અને બીજી વખત આવું ના થાય એની પૂરતી તકેદારી રાખવામાં આવે અને આ જેને કર્યું છે એ લોકોને પકડીને એને યોગ્ય કાનૂની પગલાં લેવામાં આવે.